ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસીય સત્ર એકવીસ ઓગસ્ટથી રજૂ થયું છે. સરકાર આ સત્રમાં કેટલાક મહત્વના બિલ રજૂ કરશે. બીજી તરફ વિપક્ષ જનતાના પડતર પ્રશ્નો સહિતના વિવિધ મુદ્દે સરકારને ઘેરી રહ્યા છે. સત્ર ચાલુ થાય તે પહેલા જ કોંગ્રેસના ધારાસભ્યો વિધાનસભાના પગથિયે વિરોધ કર્યો હતો. કોંગ્રેસના ધારાસભ્યોએ એપ્રોન પહેરી સૂત્રોચ્ચાર કર્યો હતો. ટૂંકી મુદતના પ્રશ્નોને લઈ વિરોધ પક્ષના દેખાવો જોવા મળ્યો હતો. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો પ્રારંભ વંદે માતરમ ગાનથી શરૂ થયો હતો. વિધાનસભાની પેટા ચૂંટણી બાદ પ્રથમ વખત ચોમાસુ સત્ર મળી રહ્યું છે. પ્રથમ બેઠક એકવીસ ઓગસ્ટે બપોરે બાર કલાકે શરૂ થઈ હતી, જેમાં દિવંગત સભ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારબાદ સરકારી કામકાજ પર ચર્ચા કરવામાં આવી હતી. જોકે સત્ર શરૂ થાય તે પહેલા જ વિપક્ષ વિરોધના મૂડમાં દેખાયા હતા. કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો ગુજરાત વિધાનસભા સામે બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં સરકારી કર્મચારીઓની ખાલી જગ્યાઓ માટે કાયમી ભરતી કરવા, જૂની પેન્શન યોજના લાગુ કરવા, જાતિ આધારિત વસ્તી ગણતરી કરવા તથા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં વહીવટીદારો દૂર કરી તાત્કાલિક ચૂંટણી કરવાની માંગને લઈને વિરોધ નોંધાવ્યો હતો.
ત્યાં પણ વહીવટદાર છે. તો પ્રજાને જે જરૂર પડતી સંસ્થાઓ છે, નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય કે ગ્રામ પંચાયત, એમાં ચૂંટણી જ ના હોય અને પ્રતિનિધિ જ ના હોય તો પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કોણ કરશે?
મુખ્યમંત્રીથી લઈને નીચેનો કર્મચારી સુધીનો પગાર ચૂકવાય છે. જે બજેટમાંથી વિકાસ માટે ફંડ ફળવાય છે. ચારે તરફ આજે ગુજરાતમાં પ્રજાના પરસેવાનો વેડફાટ થઈ રહ્યો છે.
એના કારણે આજે જે ગ્રામ પંચાયતનો વહીવટ ખાડે ગયો છે, નગરપાલિકાનો વહીવટ ખાડે ગયો છે અને બે જિલ્લા પંચાયતનો પણ વહીવટ ખાડે ગયો હોય ત્યારે પ્રજાનો કોઈ અવાજ સંભળાતો નથી, પ્રજાના કોઈ નાના મોટા કામો થતા નથી.
ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં જાણે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.
એના માટે અમે આજે વિરોધ કરી રહ્યા છીએ.
ચારે તરફ અધિકારીઓનું રાજ ચાલે છે અને જે પ્રજા આ સરકારના ભ્રષ્ટાચાર, ગુનાહિત બેદરકારીનો ભોગ બની રહી છે, એ rajkot નો અગ્નિકાંડનો બનાવ હોય, મોરબીની બ્રિજ દુર્ઘટના હોય, વડોદરાની હોળી દુર્ઘટના હોય કે તક્ષશિલા કાંડ કે બીજા બનાવો હોય, એની ચર્ચા, એના પીડિતોનું દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે.
અમારી માંગણી એ છે કે જે ગ્રામ પંચાયતોમાં વહીવટદાર છે, નગરપાલિકામાં વહીવટદારો છે, જિલ્લા પંચાયતમાં વહીવટદારો છે, વહેલી તકે સરકારે એ ચૂંટણીઓ જાહેર કરવી જોઈએ અને પ્રજાના પ્રતિનિધિને ચૂંટણી લડવાનો અવસર આપવો જોઈએ.
વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર ભાજપ સરકારમાં શિષ્ટાચાર બન્યો હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. સરકારના ભ્રષ્ટાચારનો ભોગ બનેલ લોકો અંગે વિધાનસભામાં ચર્ચા થવી જોઈએ અને ગુજરાતમાં બનતી ઘટનાની ચર્ચા વિધાનસભામાં થવી જરૂરી છે. વધારે ચર્ચા ના થાય એ માટે ટૂંકી મુદતના પ્રશ્નો લાવવામાં આવ્યા હતા. મંત્રીઓ કોંગ્રેસના પ્રશ્નોની ચર્ચા ના થાય એવું ઈચ્છતા હતા, એટલે અમારા પ્રશ્નો કાઢી નખાયા હતા. કોંગ્રેસના સભ્યોએ પ્રજાના પ્રશ્નોને ચર્ચા અંગે માંગ કરી હતી.